નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 જાન્યુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે ઊંઝામાં જીરુના 5000 રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે પણ સતતપણે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે એવરેજ બજાર 4500થી 5000 વચ્ચે જોવા મળી રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં 4700થી 4800 વચ્ચે પણ બજાર ટકેલું આજે જોવા મળી રહ્યું છે સુધારા સાથે. હજુ આગામી સમયની અંદર જીરુમાં હજુ પણ તેજી આવે તેવી સંભાવના રહેલી છે, તેમજ 5000 પ્લસ પણ બજાર જવાની સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી 3400થી 4500 રૂપિયા, ભચાઉ 4400થી 4551 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4700 રૂપિયા, જસદણ 3600થી 4700 રૂપિયા, રાજકોટ 4125થી 4620 રૂપિયા, પોરબંદર 3450થી 4425 રૂપિયા, જામજોધપુર 4000થી 4540 રૂપિયા, જેતપુર 3000થી 4271 રૂપિયા, અમરેલી 4395થી 4455 રૂપિયા, અંજાર 4260થી 4530 રૂપિયા, ભાવનગર 4351થી 4351 રૂપિયા, જામનગર 3000થી 4505 રૂપિયા, પાટડી 4000થી 4300 રૂપિયા, ગોંડલ 2051થી 4561 રૂપિયા, દિયોદર 3711થી 4400 રૂપિયા, રાધનપુર 4050થી 4571 રૂપિયા, ઊંઝા 3400થી 5000 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, માંડલ 4051થી 4431 રૂપિયા, વાંકાનેર 4100થી 4546 રૂપિયા, જામનગર 4000થી 4750 રૂપિયા, ગોંડલ 3000થી 4671 રૂપિયા, થરાદ 3481થી 4700 રૂપિયા અને જૂનાગઢ 4000થી 4370 રૂપિયા.